નમસ્કાર મિત્રો, જુની પેન્શન યોજના હેઠળ આવતા તમામ સરકારી કર્મચારીઓ માટે એક પ્રશ્ન હોય છે કે જ્યારે તેઓ વય નિવૃત્ત થાય છે ત્યારે તેની GPFનું એકાઉન્ટ બંધ કરાવવું તો કયા માસથી કરાવવું અને તેની કોઈ ચોક્કસ માહિતી આપતો કોઈ પરિપત્ર સામે આવે તો તેને સરળતા રહે છે. તો તેનો ઓફિશિયલ પરિપત્ર સાથે GPF અને CPF અંદર આવતા તમામ સરકારી કર્મચારીઓએ ક્યારે પોતાનું એકાઉન્ટ બંધ કરાવવું તેની વિગત આપતું કોષ્ટક તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે GPF ખાતાની વાત કરીએ તો GPF અંદર આવતા તમામ સરકારી કર્મચારીઓ છે તેમના માટે, પેન્શનરો માટે તેમજ NPS એટલે કે નવી પેન્શન યોજના અંદર આવતા તમામ સરકારી કર્મચારીઓ માટે જે આ પરિપત્ર છે તે અમદાવાદથી આવી રહ્યો છે, જેમાં GPF અંદર આવતા જે પણ શિક્ષકો છે તેમના જે ખાતા છે તે બંધ કરવા બાબત જે પરિપત્ર તમે જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે સંદર્ભ 1 અને 2 ના પરિપત્ર મુજબ વય નિવૃત્ત થતા કર્મચારીના નિવૃત્તિના અગાઉના 3 માસ પહેલા સામાન્ય ભવિષ્ય નિધિ એટલે કે GPF ફાળાની કપાત ફરજિયાતપણે બંધ કરવાની સૂચના આપવામાં આવે છે. તેથી તમે જોઈ શકો છો કે ઘણી શાળા દ્વારા વય નિવૃત્ત થતા કર્મચારીના નિવૃત્ત જન્મ તારીખ મુજબ નિવૃત્તિના માસના અગાઉના 3 માસ પહેલા સામાન્ય ભવિષ્યનિધિ GPFના ફાળાની કપાત બંધ કરવામાં આવતી નથી, જે યોગ્ય નથી. આથી વય નિવૃત્ત થતા કર્મચારીના નિવૃત્તિના અગાઉના 3 માસ પહેલા સામાન્ય ભવિષ્યનિધિના ફાળાની કપાત ફરજિયાતપણે બંધ કરવા જણાવવામાં આવે છે. તો મિત્રો, આ તમે જે પરિપત્ર છે તે વાંચી શકો છો. હવે આપણે જે કોષ્ટકની વાત કરી કે નિવૃત્ત થતા GPF અને CPF કર્મચારીઓ છે તેમને કયા માસ દરમિયાન તેમના ભવિષ્યનિધિના ખાતા બંધ કરવા તેનું કોષ્ટક તમે અહીંયા જોઈ શકો છો. જન્મ તારીખનો માસ આપવામાં આવેલો છે. તમારી જે જન્મ તારીખ જે માસમાં હોય તેની બી તમે જોવાનું છે. અને સત્રાંત નિવૃત્તિનો માસ એટલે કે અને ફરજિયાત GPF અને CPF કપાત બંધ કરવાનો માસ અથવા તો સ્વૈચ્છિક GPF કે CPF કપાત બંધ કરવાનો માસ આપવામાં આવેલો છે. સત્ર લાભ કયા નિયમો મુજબ આપવામાં આવે છે તેને લગતો પરિપત્ર પણ મેં બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તો આજનો વિડીયો હતો એ આ ખાસ મહત્વની અપડેટ લીધો કે GPF કે CPF ના ખાતા કયા મહિનામાં, જો જન્મ તારીખ મુજબ કયા મહિનામાં બંધ કરવા તેની એક સચોટ માહિતી લઈને આ વિડીયો હું લઈને આવ્યો હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.